સુરત પોલીસ 31મી ડિસેમ્બરને અનુલક્ષી એક્શનમાં, વરાછામાં ઈ-સ્કૂટર અને પગપાળા પેટ્રોલિંગ દ્વારા સઘન કોમ્બિંગ હાથ ધરાયું. 31મી ડિસેમ્બર અને આગામી નવા વર્ષની ઉજવણીને અનુલક્ષીને સુરત શહેર પોલીસ તંત્ર સંપૂર્ણપણે સતર્ક થઈ ગયું છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાના ઉદ્દેશ્યથી પોલીસ વિભાગે અત્યારથી જ શહેરભરમાં કડક ચેકિંગ અને નિરીક્ષણ કામગીરીનો પ્રારંભ કરી દીધો છે. ખાસ કરીને વરાછા જેવા ગીચ અને મહત્વના વિસ્તારોમાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. શહેરના સાંકડા મોહલ્લાઓ અને શેરીઓમાં પણ પોલીસની બાજ નજર રહે તે માટે ઈ-સ્કૂટર અને પગપાળા ગશ્ત, ફૂટ પેટ્રોલિંગ જેવી પદ્ધતિઓ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ ઉપાયુક્ત, ડીસીપી, મદદનીશ પોલીસ કમિશનર, એસીપી અને પોલીસ અધિક્ષક કક્ષાના વરિષ્ઠ અધિકારીઓ સ્વયં રસ્તા પર ઉતરીને વાહન ચેકિંગ અને સામૂહિક તપાસ કામગીરીનું નેતૃત્વ કરી રહ્યા છે. રાત્રિના સમયે અસામાજિક તત્વો પર અંકુશ મેળવવા અને ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે પોલીસ દ્વારા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. નવા વર્ષની ઉજવણીના બહાને નશાનું સેવન કરીને બેફામ વાહન ચલાવતા ચાલકો સામે પોલીસે શૂન્ય સહિષ્ણુતા, ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે. દારૂબંધીના કાયદાનો ભંગ કરનારા કે નશાની હાલતમાં ડ્રાઇવિંગ કરતા તત્વો સામે દાખલારૂપ અને કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. શહેરની શાંતિ ડોળાય નહીં અને લોકો નિર્ભય બનીને તહેવારોનો આનંદ માણી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા રાત દિવસ સતત ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
જી સર.
आज रोज वराछा पुलिस स्टेशन के विस्तार में 31st की रात को ध्यान में रखते हुए फुट पेट्रोलिंग और कॉम्बिंग का आयोजन किया जा रहा है। इन सारे होटल्स, ढाबास और साथ जितने भी लारी गल्ला है, पान शॉप से सबको चेक कर रहे हैं और ये मैसेज हम देना चाहते हैं कि अगर आपको 31st की रात को जेल नहीं बिताना है तो कोई भी गैर कानूनी या असामाजिक काम आप ना करें, ताकि आपको हैरानी और परेशानी हो। इस फुट पेट्रोलिंग में सारी डी स्टाफ, वराछा की पूरी टीम, जोन 1 LCB की पूरी टीम, सेल्फ बैलेंसिंग बाइक से और PCR van के थ्रू ये चेकिंग की जा रही है। और समाज में जितने भी असामाजिक तत्व हैं, उनको मैं ये कड़क सूचना देना चाहता हूँ कि अगर आप कुछ भी करोगे तो आपको रात जेल में बितानी।